નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. માણાવદર બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પક્ષને કર્યા રામ રામ. અધ્યક્ષ શંકર ચૌધરીને આપ્યું રાજીનામું. હજુ પણ કોંગ્રેસના વધુ ધારાસભ્યો રાજીનામું આપે તેવી શક્યતા. મહુવામાં પાટીલ કલસરિયાની બંધ બારણે બેઠક. કલસરિયા પણ ટૂંક સમયમાં કેસરીઓ ધારણ કરે તેવી સંભાવના. અમદાવાદ, રાજકોટ અને મોરબી સહિત રાજ્યભરમાં નારીવંદના કાર્યક્રમ યોજાયો. પીએમ મોદી અને સીએમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં નારીવંદના કાર્યક્રમ. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથમાં મહાશિવરાત્રિની ઉજવણીની તૈયારીઓ. શિવરાત્રિના પાવન પર્વ પર શિવભક્તો માટે મંદિરના દ્વાર અવિરત ખુલ્લા રહેશે. ભારતની આર્થિક સ્થિતિમાં પોઝિટિવ સેન્ટિમેન્ટને પગલે શેર માર્કેટમાં સતત ઉછાળાનો દોર યથાવત. સેન્સેક્સ ચુમ્મોતેર હજાર અને નિફ્ટી બાવીસ હજાર ચારસોને પાર. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. તો સૌપ્રથમ વાત કરીશું કોંગ્રેસની. સૌરાષ્ટ્રના વધુ એક કોંગ્રેસ ધારાસભ્યએ આજે રાજીનામું આપી દીધું છે. માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પક્ષને રામ રામ કરી અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપી દીધું હતું. અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરના રાજીનામા બાદ વધુ એક ધારાસભ્યના રાજીનામાના સમાચારથી કોંગ્રેસમાં સન્નાટો છવાયો છે. કોંગ્રેસ અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ અરવિંદ લાડાણી ભાજપમાં જોડાશે. અહીં નોંધનીય છે કે સાતમી માર્ચે રાહુલ ગાંધીની ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રા પહેલાં જ કોંગ્રેસમાં નારાજગીના સૂર નજરે પડી રહ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીમાં સતત જોડાવાનું ચાલી રહ્યું છે અને અગાઉ ભાજપનો વિરોધ કરનારા પણ હવે નરમ પડીને કેસરિયા ખેસ ધારણ કરી રહ્યા છે. મોઢવાડિયા ડેર બાદ હવે ડોક્ટર કનુ કલસરિયા પણ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. આ માટે રાજુલા સત્કાર સમારંભમાંથી સીધા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મહુવા સદભાવના હોસ્પિટલમાં પહોંચ્યા હતા. કનુભાઈ કલસરિયા સાથે તેમણે બંધ બારણે બેઠક યોજી હતી. સદભાવના હોસ્પિટલ ખાતે આ તબક્કામાં લોક સાહિત્ય કલાકાર માયાભાઈ આહિર તો મહુવા મહુવાના જાણીતા ડોક્ટર મિત્રો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર કનુ કલસરિયાએ કહ્યું હતું કે તેમણે આઠથી દસ દિવસનો સમય માંગ્યો છે. ખેડૂતો અને માછીમારોની સમસ્યાઓની ચર્ચા કરવામાં આવી હતી.
સહકાર અને ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં નિકોલ વિધાનસભામાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ પર નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને વડાપ્રધાન મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણ ખાતેથી વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાનના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી સમગ્ર દેશની સાથે રાજ્યમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય અર્પણ કરાઈ હતી. રેલનગર ખાતે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આયોજિત વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી. મત્સ્યપાલન, પશુપાલન અને ડેરી વિભાગના કેન્દ્રીય મંત્રી રૂપાલાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે દેશના વિકાસમાં મહિલાઓનું અનન્ય યોગદાન છે. પ્રધાનમંત્રી મોદીના વડપણ હેઠળ આજે સૈન્યમાં દેશની મહિલાઓ ફાઇટર પ્લેન ઉડાડી શકે છે. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ભારતની દીકરીઓએ દિલ્હી ખાતેના કર્તવ્ય પથ પર સૈન્યની ત્રણેય પાંખોનું નેતૃત્વ કરીને વિશ્વને દુર્ગા શક્તિનો પરિચય આપ્યો હતો. ટેકનોલોજી ક્ષેત્રે નમો ડ્રોન દીદી યોજના અન્વયે મહિલાઓને ડ્રોન ચલાવવાની વિનામૂલ્યે તાલીમ અને ખેતરમાં ખાતર અને દવાનો છંટકાવ કરવા મહિલાઓને નિઃશુલ્ક ડ્રોન વિતરણ કરવામાં આવ્યું હતું. લખપતિ દીદી યોજના અન્વયે ભારતની એક કરોડ બહેનોને લખપતિ દીદી બનાવી છે અને ભવિષ્યમાં ત્રણ કરોડ બહેનોને લખપતિ દીદી બનાવવાનો લક્ષ્યાંક છે. મોરબીમાં પંચાસર નજીક નારી શક્તિને વંદન કાર્યક્રમ કરવાના કાર્યક્રમના ભાગરૂપે મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત સમગ્ર રાજ્યમાં જ્યારે નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પાટણ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમની સમાંતર મોરબીમાં ટંકારા, વાંકાનેર તેમજ મોરબી ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે શિક્ષણ રાજ્યમંત્રી તેમજ મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને મોરબીમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. મંત્રીએ જણાવ્યું હતું કે નારી એ ત્યાગની મૂર્તિ છે, માટે જ પુરાણોથી તેમનું પૂજન થતું આવ્યું છે. આજે અનેક ક્ષેત્રે નારીઓ તેમની દિવ્ય શક્તિ થકી સુંદર કામગીરી કરી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છ જિલ્લાની મુલાકાતે છે. તેઓ સવારે ભુજ પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંસદ વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં વિવિધ વિકાસ કાર્યોનું સીએમએ લોકાર્પણ કર્યું હતું. નવસો છન્નું કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. ભુજમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરકાર નાગરિકોને તમામ સુવિધાઓ આપવા માટે સંકલ્પબદ્ધ છે. તેમણે કહ્યું હતું કે કચ્છની કલાનો ડંકો સમગ્ર વિશ્વમાં વાગે છે.
રાજસ્થાનના કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત બનાસકાંઠાની મુલાકાતે આવ્યા હતા. બનાસ ડેરીના સણાદર ડેરી પ્લાન્ટ ખાતે ડેરીના મંત્રીઓ અને ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈને સહકારી માળખાઓને પણ ભાજપ દ્વારા મજબૂત કરવાનો પ્રયાસ હાથ ધરાયો છે. સહકારી માળખાને વધુ મજબૂત બનાવીને ચૂંટણી લડવાનો ભાજપ દ્વારા લક્ષ્યાંક નક્કી કરાયો હતો. સાંસદ પરબત પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતના આગેવાનોના ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા લોકસભા સીટના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉમટ્યા હતા. પ્રથમ જ્યોતિર્લિંગ દેવાદિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પર્વ પર બેતાળીસ કલાક સતત ધર્મોત્સવ ઉજવવામાં આવશે. સવારે ચાર કલાકે સોમનાથ મંદિર ભક્તો માટે ખોલવામાં આવશે. સવારે સાત વાગે પ્રાતઃ આરતી કરવામાં આવશે અને ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા ધ્વજા પૂજા તથા પાલખી પૂજા કરી નવ ત્રીસ કલાકે સમગ્ર મંદિર પરિસરમાં સોમનાથ મહાદેવનું સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરી દર્શનાર્થીઓને દર્શન માટે પાલખી યાત્રા યોજવામાં આવશે. વહેલી સવારથી જ સોમનાથ ટ્રસ્ટની પરંપરા અનુસાર સોમનાથ યજ્ઞશાળામાં હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવશે. પરંપરા અનુસાર જ મહાશિવરાત્રિની રાત્રિ પર ચાર પ્રહરની મહાપૂજા અને મહાઆરતીનું પણ આયોજન કરાયું છે. તો શેરબજારમાં સતત તેજીનો માહોલ જળવાઈ રહ્યો છે. દેશની આર્થિક સ્થિતિ સદ્ધર બનતા માર્કેટમાં પણ સતત તેજીનો માહોલ સર્જાઈ રહ્યો છે. મંગળવારના રોજ સેન્સેક્સ અને નિફ્ટી ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યા હતા. ચારસો નવ પોઈન્ટના ઉછાળા સાથે સેન્સેક્સે પહેલીવાર ચુમ્મોતેર હજારની સપાટીને વટાવી હતી, જ્યારે એકસો અઢાર પોઈન્ટના વધારા સાથે નિફ્ટીએ પણ બાવીસ હજાર ચારસોની સપાટી કુદાવી હતી. મોટાભાગના સેક્ટરમાં લેવાલીનો માહોલ સર્જાતા શેરબજારમાં તેજીનો માહોલ યથાવત રહ્યો છે. દિલ્હી હાઈકોર્ટે દિલ્હી વિધાનસભામાંથી ભાજપના સાત ધારાસભ્યોનું સસ્પેન્શન રદ કર્યું છે. તેણે પોતાના સસ્પેન્શનને દિલ્હી હાઈકોર્ટમાં પડકાર્યો હતો. આ ધારાસભ્યોને પંદર ફેબ્રુઆરીએ દિલ્હી વિધાનસભાના બજેટ સત્રમાં લેફ્ટનન્ટ ગવર્નર વિનય સક્સેનાના સંબોધન દરમિયાન થયેલી ગરબડને કારણે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હાઈકોર્ટે ધારાસભ્યોની અરજી પર સત્યાવીસ ફેબ્રુઆરીએ પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. ભાજપના સાત ધારાસભ્યો મોહનસિંહ બિષ્ટ, અજય મહાવર, ઓપી શર્મા, અભય વર્મા, અનિલ વાજપેયી, જીતેન્દ્ર મહાજન અને વિજેન્દર ગુપ્તાએ વિધાનસભાના બાકીના બજેટ સત્ર માટે તેમના સસ્પેન્શનને પડકારતી હાઈકોર્ટમાં અરજી કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કોચી મેટ્રોના પૂર્ણ થયેલા તબક્કામાં ઓનલાઈન ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આનાથી એર્નાકુલમ જિલ્લાના દક્ષિણ અને પૂર્વ ભાગોના લોકો માટે આ બંદરે સુધી પહોંચવા માટેની સરળતા રહેશે તેવું જણાવવામાં આવ્યું. વડાપ્રધાને ત્રિપુનિથુરા ટર્મિનલ મેટ્રો સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કર્યું, જે અલુવા એસ એન જંકશન વિભાગમાં એક પોઈન્ટ સોળ કિલોમીટરનું અંતર ઉમેરે છે. નવું સ્ટેશન કોચી મેટ્રોના પ્રથમ તબક્કાની પૂર્ણતાને ચિહ્નિત કરે છે, જે કુલ અઠ્યાવીસ પોઈન્ટ એકસો પચીસ કિલોમીટરના અંતરને આવરી લેતા પચીસ સ્ટેશનોને આવરી લેશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પુણે મેટ્રોના રૂબી હોલ ક્લિનિક રામવાડી સ્ટ્રેચનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું. આ સાથે જ વડાપ્રધાને પીપરી ચિંચવાડ અને નિગડી વચ્ચે પુણે મેટ્રોના વિસ્તરણ માટે શિલાન્યાસ પણ કર્યો હતો. આ તમામ વિભાગો રોડ ટ્રાફિકને દૂર કરવામાં મદદ કરશે અને સરળ તથા આરામદાયક કનેક્ટિવિટી પ્રદાન કરશે તેવું સત્તાવાર નિવેદનમાં જણાવવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કોલકાતાથી આગ્રા મેટ્રોને વર્ચ્યુઅલ રીતે લીલી ઝંડી બતાવી અને તે નિર્ધારિત સમયના નવ મહિના પહેલા પાટા પર દોડવાનું શરૂ કરવામાં આવ્યું. આ મેટ્રો લાઇનના અંડરગ્રાઉન્ડ સેક્શનનું બાંધકામ બત્રીસ મહિનામાં પ્રસ્તાવિત થયું હતું, પરંતુ તે ત્રેવીસ મહિનામાં પૂર્ણ કરવામાં આવ્યું હતું. સાત ડિસેમ્બર બે હજાર વીસના રોજ વડાપ્રધાન મોદીએ આગ્રા મેટ્રોનો શિલાન્યાસ કર્યો હતો. રિપોર્ટ અનુસાર આ પ્રસંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તાજમહેલ મેટ્રો સ્ટેશનથી આગ્રા મેટ્રોને લીલી ઝંડી બતાવી હતી.
बहुत ही अच्छा, बहुत ही शानदार, बहुत ही सुंदर ये अवसर था हमारे लिए और अब इस अवसर का उपयोग हमारे शहर के दूसरे निवासी भी करेंगे।
मेट्रो में बहुत सारी सीटिंग्स, सजावट, क्लियर अनाउंसमेंट, एक अच्छा clear and reliable shoe device, R F coded cards, जिससे कंट्रोल सिस्टम की रिलायबिलिटी बढ़ेगी और और डिफरेंटली एबल्ड पीपल के लिए इस मदद भी है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદની મોદીની કોઈ પરિવાર નથી તેવી ટિપ્પણી પર પ્રહાર કર્યા હતા. પીએમ મોદીએ જણાવ્યું હતું કે ભારતના લોકો તેમનો પરિવાર છે. પીએમએ બંગાળના બારાસતમાં જનસભાને સંબોધન કર્યું હતું. વડાપ્રધાને વધુમાં જણાવ્યું કે વિપક્ષના નેતાઓ એનડીએ સરકારની પુનરાગમનથી તણાવમાં આવી ગયા છે. હવે તેઓ મારા વિશે ખરાબ વાત કરવા લાગ્યા છે. વિપક્ષી નેતાઓ મારા પરિવાર વિશે પૂછી રહ્યા છે. હું તેમને કહેવા માંગુ છું કે ભારતના લોકો મારો પરિવાર છે.
इंडी अलायंस के सारे नेता बौखला गए हैं, उनकी नींद उड़ गई है, उन्होंने संतुलन खो दिया है। अब उन्होंने पूरी ताकत से मोदी को गाली देना शुरू कर दिया है। इंडी गठबंधन के भ्रष्टाचारी लोग आजकल मेरे परिवार के बारे में पूछ रहे हैं। ये लोग कह रहे हैं कि मोदी का खुद का परिवार ही नहीं है, इसलिए मैं परिवारवाद के खिलाफ बात कर रहा सकता हूं। ये लोग जानने जानना चाहते हैं कहां है मेरा परिवार, और आज जानते चाहे मोदी परिवार को था।
इन घोर परिवारवादियों को जरा यहां आकर के नजर डाले। मेरे देश की ये बहनें जो यहां बहुत बड़ी संख्या में आई हैं, जो देश के कोने कोने से इस कार्यक्रम से जुड़ी हुई है, यही तो है मोदी का परिवार।
કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુરે બુધવારે હિન્દુ ધર્મ અને ભગવાન રામ વિરુદ્ધ કથિત ટિપ્પણી માટે ડીએમકે સાંસદ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે આ તે લોકો છે જેઓ ભારતીય સંસ્કૃતિનો નાશ કરવા માંગે છે.
अब एक बार फिर सीमाएं लांघी हैं उस व्यक्ति ने जो कभी बड़े भ्रष्टाचार यूपीए के समय हुआ, उसमें उनका नाम, उनको संरक्षण देने का काम कांग्रेस ने किया। आज खुलकर बैटिंग वो कांग्रेस के लिए कर रहे हैं और भारत विरोधी, राम विरोधी, सनातन विरोधी सब तरह के बयान चल रहे हैं, देश को बांटने के, उत्तर को उत्तर और दक्षिण को बांटने के। मेरा सवाल कांग्रेस से ये है, आखिर ये शह किसकी मिल रही है, संरक्षण किसका है? क्या कांग्रेस इससे सहमत है जो ए राजा कहते हैं, जो डीएमके के नेता कहते हैं, जो बाकी पाकिस्तान जिंदाबाद के नारे कांग्रेस के ही समर्थक लगाते हैं? क्या है कांग्रेस?
હિન્દ મહાસાગરમાં સ્થિતિ મજબૂત કરવા અને વિરોધીઓની ગતિવિધિઓ પર નજર રાખવા માટે ભારતીય નૌકાદળે લક્ષદ્વીપના મિની કોચ ટાપુ સમૂહમાં આઈએનએસ જટાયુનું નવું બેઝ તૈયાર કર્યું છે. આજથી તેનું ઓપરેટિંગ શરૂ કરવામાં આવ્યું હોય. કાવરત્તી ખાતે આઈએનએસ ટાપુ રક્ષક બાદ લક્ષદ્વીપમાં આઈએનએસ જટાયુ ભારતનું બીજું નેવલ બેઝ હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મોરિશિયસના પીએમએ થોડા દિવસ પહેલા અહીં એરોસ્ટ્રીપ અને સેન્ટ જેમ્સ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ હવે આઈએનએસ જટાયુ કાર્યરત થશે. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં મહાકાલેશ્વર મંદિરમાં મહાશિવરાત્રિનો તહેવાર નવ દિવસ સુધી ઉજવવામાં આવે છે. તો એક પરંપરા અનુસાર નવ દિવસ સુધી શિવલિંગને અલગ અલગ સ્વરૂપમાં શણગારવામાં આવે છે.
મહાકાલેશ્વર મંદિર વ્યવસ્થાપન સમિતિ દર વર્ષની જેમ આ વખતે પણ મહાશિવરાત્રિ પર્વ દરમિયાન અનેક કાર્યક્રમોનું આયોજન કરી રહી છે.
महाशिवरात्रि पर्व भगवान महाकालेश्वर के मंदिर में विशेष रूप से मनाए जाते हैं। उसी के अंतर्गत नवरात्रि मनती है। पूरे बारह ज्योतिर्लिंग में महाकालेश्वर के नवरात्रि मनती है। नवरात्रि में विशेष प्रकार के श्रृंगार किए जाते हैं, नए नए वस्त्र पहनाए जाते हैं। भगवान महाकालेश्वर को रो, रो, रोजाना रुद्राभिषेक होता है।
મહાકાલ મંદિરના પૂજારીના જણાવ્યા અનુસાર પાંચ માર્ચે શિવલિંગને ભગવાન મનમહેશ્વરના રૂપમાં શણગારવામાં આવ્યું હતું.
भगवान महाकालेश्वर का आज मन महेश्वर का श्रृंगार किया गया है। जो भी भक्त भगवान महाकालेश्वर के दर्शन कर रहे हैं, भक्त भक्तों का कल्याण हो रहा है। मन महेश्वर मन को जीतने वाले, जिनकी मनोकामना पूर्ण करे भगवान महाकालेश्वर, ऐसे मन महेश्वर भगवान महाकालेश्वर में विराजमान है। सबका कल्याण हो। जय महाकाल।
ભગવાન મહાકાલ નવ દિવસ સુધી અલગ અલગ રૂપોમાં ભક્તોને દર્શન આપે છે. આ પ્રસંગે લાખો ભક્તો મહાકાલના દર્શન કરવા આવે છે. Bureau report, Praveg T V.
પર્યટન પર વિશ્વની સૌથી મોટી કોન્ફરન્સ આઈટીબી બે હજાર ચોવીસ એટલે કે ઇન્ટરનેશનલ ટુરિઝમ એક્સચેન્જ બર્લિન મંગળવારથી શરૂ થઈ હતી. આ કોન્ફરન્સમાં ભારતીય રાજ્યોએ તેમની વિશેષ હાજરી નોંધાવી હતી.
જર્મનીમાં ભારતીય રાજદૂત પાર્વતનેની હરીશે આઈટીબી બે હજાર ચોવીસમાં ભારતીય વિભાગનું ઉદ્ઘાટન કર્યું. તમામ સ્ટોલની મુલાકાત લીધી અને ભારતના વિવિધ રાજ્યોના પ્રવાસન વિભાગના અધિકારીઓને મળ્યા હતા.
India is best represented in this year's I T B. We have had a very strong representation from the Ministry of Tourism. They have facilitated the India Pavilion, which, as you can see, is very well represented. Many states of India have their own stalls, and you will be astounded at the diversity and the packages and products that they have to offer.
We have come up with the concept of regenerative tourism because we want to involve the local people, the local culture, the local cuisine, the local festivals, and the local uh, farmer we are growing. So we are coming with regenerative tourism. We are, first thing to say, we are regenerating our uh, religious places. We are regenerating temples. We are regenerating the churches, famous churches there.
ભારતીય પેવેલિયનમાં મુલાકાતીઓને ભારતીય સંસ્કૃતિની ઝલક આપવા માટે કેટલાક પરંપરાગત ભારતીય નૃત્યો પણ રજૂ કરવામાં આવ્યા હતા. Bureau report, Praveg T V.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો પ્રવેગ ટીવી. નમસ્કાર.